નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શાંતાબેન કેશાજી.
હમ.
આ ખેતરમાં જ્યારનો અમે રહીએ હે ને તારનું અમારા ખેતરમાં હોખ જ નહીં અને કંપની કરી તારનું. હવે ખેતરમાં આવે તો ધુમાડો છે, મારી ઓખે બળી જાય તો અમારે ચમનું હોય આ ખેતરમાં. અને મારા બે તો બેહો મરજી પાણી પીધી હતી.
બરાબર. શું પાકે છે હવે?
અત્યારે તો કશું નહીં પાકતું, હું પાક? અત્યારે તો વરખો મારીએ અમે.
કેવું પાણી આવે છે?
ગંદુ પાણી.
બરોબર. એ નહીં પાકતું નહીં?
કશું જ ના પાકે ને, પણ શું કરવાનું?
બરોબર. બીજું કોઈ વાવો છો હવે ખેતરમાં?
અત્યારે તો કશું જ નહીં, એ ખાલી થોડી એક શેન હે ઊભી બસ, બીજું કશું નહીં, બીજું બધું કોઈ ગયું.
બરોબર. કેવો શેનાથી કોઈ ગયું?
આ ગંદા પાણી છે બધું.
બરોબર. ક્યાંથી આવે પાણી?
આ કંપનીમાંથી.
બરોબર.
કંપનીમાં કીધું તમે એક બે વખત?
એ બે ચાર વખત કંપનીમાં જઈને કહી આવી, એ લોકો કન ફોટા પડાયા, પાણી ચાલુ પડાય, હું એ લોકોને બોલાવી લાવું, ફોટા પાડી જ્યાં કે સાહેબને કહેવું, સાહેબને કહેવું, તે ના કહ્યું. પછી થાકીને એક દાડો હું જાતે જ સાહેબને કહ્યું કે પેલું બધું પાણી અમારું કેવું થાય હે, તમે જુઓ તો ખરા, મારે શું લેવાનું? તો એ કે હાર કે પાણી બંધ થાય ને પછી કે અમે પ્લાસ્ટર કર્યું, તે ના કરી કશું, એ કેમ ના કરી પ્લાસ્ટર એની?
બરોબર. ખેતી તો નહીં બગડે છે.
તારનું હેતીમાં તો કહી ના કે હેતીમાં તો અમારે કશું થતું જ નહીં. અમારે આટલા ઊંધી આવતો હોય નહીં, અમે તો ને તો બેસી રહ્યા, અમારે ધુમાડા હોય કોષ બળી ચમનું હોય કે ઊભું રવાય ખેતરમાં?
બરોબર.
તારના ખેતરમાં જ બંધ.
સારું, ચલો.
તો આપણી સાથે આ ખેડૂત જોડાયા છે, એમની સાથે વાત કરીશું આપણે. તો કાકા, શું નામ છે તમારું?
કેશાજી કોદરજી.
હા, તમે અહીંના વતની છો અને પોતાની જમીન છે?
હા, પોતાની જમીન છે.
અને આ કયો વિસ્તાર કહેવાય છે?
આ ડેહોર, આ ખેતરનું નામ, બરોબર.
અને આ ખેતરમાં તમે પહેલા કેવા કેવા પાક વાવી ચૂક્યા છો, હાલ થાય છે?
બધા પાક વાવીએ પણ પાણીથી બધું બળી જાય છે. શું કરવાનું અમારે?
કેવું પાણી આવે?
આ કંપની કેટલા વર્ષથી ચાલે છે અને આ કંપનીથી અન્ય તમને કોઈ નુકસાન થતું હોય એવું?
આ કંપની 12થી 13 વર્ષ અને ખરાબ પાણી આવવાથી બધો પાક નિષ્ફળ જાય છે.
બીજું એ કે આ કંપનીથી તમારે પાક નિષ્ફળ જાય છે, અન્ય સિવાય તમારા બીજો કોઈ નુકસાન થતું હોય એવું?
અમારે એક તો બે પાણી પીવાથી બે ભેંસો મરી જઈ ગઈ સાહેબ. બીજું પછી
કેટલાનું નુકસાન થયું?
નુકસાન તો ઘણું થઈ ગયું.
બે ભેંસોનું નુકસાન કેટલું કે?
બીજું કે એમના આ કંપનીથી જે દૂષિત પાણી છોડવામાં આવે છે એમનાથી એમને બે ભેંસો મરી ગઈ હોવાનું પણ જણાવી રહ્યા છે. અન્ય પણ એવું શું કહી રહ્યા છે આપણે હજુ જાણવાનો મીન્સ પ્રયાસ કરીશું. વધુમાં શું કહેશો કે કેવા કેવા તમને નુકસાન થઈ રહ્યા છે?
આ નુકસાન આ બધું પાકનો જે વાવીએ એ બધું બળી જાય છે, કોઈ જાય છે.
પાણીથી.
અને શું આ કંપની દ્વારા દૂષિત પાણી છોડવામાં આવે છે કે અન્ય કોઈ મીન્સ પ્રવાહી કે કોઈ આમ અલગ કંઈ?
આ ખરાબ પાણી અંદર આવે એટલે બધું બળી જ જાય.
ચલો.
તો મિત્રો, ખેડૂત એ વધુમાં આપણે પ્રયાસ કરીશું. શું કાકા, આ પ્રશ્નને લઈને કે આ ચર્ચાને લઈને તો તમે કોઈ ગ્રામ પંચાયતમાં કે કોઈ સભ્યને રજૂઆત કરી છે?
અમે કંપનીવાળાને કહેવા જઈએ એટલે કે એ તો બંધ થઈ જશે, બંધ થઈ જશે, પણ હજુ સુધી તો બંધ જ નહીં થયું. પછી
હજી કંપનીના માલિકની વાત બરાબર છે, પણ શું તમે ગ્રામના સરપંચ કે ગ્રામ સભ્યને કોઈ રજૂઆત કરી છે કે મારે જમીનને લઈને આ પ્રશ્ન?
સરપંચને કહીએ પણ.